દૈનિક બાઈબલના વાંચનો. તારીખ 1 નવેમ્બર 2025, સામાન્ય કાળના 30મા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા સર્વ સંતોનું પર્વ ઉજવે છે. પહેલું વાંચન દર્શનના ગ્રંથમાંથી, બીજું વાંચન સંત યોહાનના પહેલા પત્રમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન દર્શનના ગ્રંથમાંથી, અધ્યાય 7, કડી 2થી 4 અને 9થી 14. પછી મેં એક દેવદૂતને જીવંત પરમેશ્વરની મહોર લઈને પૂર્વમાંથી ઉપર આવતો જોયો. જે ચાર દેવદૂતોને પૃથ્વીને અને સમુદ્રને હાનિ પહોંચાડવાની સત્તા આપવામાં આવી હતી, તેમને તેણે મોટેથી બૂમ પાડીને કહ્યું, જ્યાં સુધી અમે અમારા પરમેશ્વરના સેવકોના કપાળ ઉપર મહોર ન મારી રહીએ ત્યાં સુધી પૃથ્વીને કે સમુદ્રને કે વૃક્ષોને હાનિ પહોંચાડશો નહીં. અને મેં જેમને મહોર મારવામાં આવી હતી તેમની સંખ્યા સાંભળી. ઇસરાયેલના બધા વંશોમાંથી 144,000ને મહોર મારવામાં આવી. આ પછી મેં જોયું તો ભારે મોટી મેદની જામી હતી, જેને કોઈ જ ગણી ન શકે. બધા રાષ્ટ્રોના, બધી જાતિઓ અને પ્રજાઓના તથા બધી ભાષાના લોકો સફેદ વસ્ત્રો પહેરીને તાડના પાંદડા હાથમાં લઈને સિંહાસન અને ઘેટા સમક્ષ ઊભા હતા અને મોટે અવાજે પોકાર કરતા હતા, સિંહાસન ઉપર બિરાજતા અમારા પરમેશ્વરનો અને ઘેટાનો જય હો. અને બધા દેવદૂતો સિંહાસનની અને વડીલોની અને ચાર પ્રાણીઓની ફરતે ઊભા રહ્યા અને સિંહાસન આગળ સાષ્ટાંગ પ્રણામ કરીને ઈશ્વરની પૂજા કરતા બોલ્યા, અસ્તુ, અમારા પરમેશ્વરને સદા સર્વદા સ્તુતિ, મહિમા અને જ્ઞાન, ધન્યવાદ અને માન, શક્તિ અને સામર્થ્ય હો, અસ્તુ. ત્યાર પછી એક વડીલે મારા તરફ ફરીને કહ્યું, આ સફેદ ઝભ્ભો પહેરેલા માણસો કોણ છે અને ક્યાંથી આવ્યા છે? એટલે મેં કહ્યું, મુરબ્બી, તમે જાણો. ત્યારે તેણે મને કહ્યું, આ લોકો ભારે વિપત્તિમાં થઈને આવ્યા છે. તેમણે પોતાના વસ્ત્રો ઘેટાના લોહીમાં ધોઈને સફેદ બનાવ્યા છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન સંત યોહાનના પહેલા પત્રમાંથી, અધ્યાય 3, કડી 1થી 3. જરા વિચાર તો કરો કે પરમપિતાએ આપણા ઉપર કેટલો બધો પ્રેમ વરસાવ્યો છે કે જેથી આપણે ઈશ્વરના સંતાન કહેવાઈએ છીએ અને ખરેખર છીએ પણ ખરા.
સંસાર આપણને ઓળખતો નથી, કારણ એણે ઈશ્વરને ઓળખ્યો નથી. વહાલા ભાઈઓ, અત્યારે આપણે ઈશ્વરના સંતાન તો છીએ જ. આપણે શું થઈશું એ હજી પ્રગટ થયું નથી, પણ આપણને ખાતરી છે કે જ્યારે ઈસુ પ્રગટ થશે ત્યારે આપણે તેમના જેવા જ થઈશું, કારણ આપણને તેમના યથાર્થ દર્શન થશે. અને જે કોઈ તેમને પ્રતાપે આ સિદ્ધ થશે એવી આશા રાખે છે તે પોતાને શુદ્ધ બનાવે છે, કારણ ઈસુ શુદ્ધ છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય 5, કડી 1થી 12. પરમ સુખનો માર્ગ. લોકોના ટોળાને જોઈને ઈસુ ડુંગર ઉપર ચડી ગયા અને ત્યાં બેઠા, એટલે તેમના શિષ્યો તેમની પાસે આવ્યા. પછી તેમણે તેઓને ઉપદેશ આપવાનું શરૂ કર્યું. અંતરના દીન પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. શોકમાં ડૂબેલાઓ પરમ સુખી છે, તેમને સાંત્વન મળશે. નમ્ર પરમ સુખી છે, તેઓ ધરતીના ધણી થશે. ધર્મની જેમને ભૂખ તરસ છે તેઓ પરમ સુખી છે, તેઓ તૃપ્તિ પામશે. દયાળુ પરમ સુખી છે, તેઓ દયા પામશે. ચોખ્ખા દિલના પરમ સુખી છે, તેમને ઈશ્વરના દર્શન થશે. શાંતિના સ્થાપકો પરમ સુખી છે, તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે. ધર્મને ખાતર જુલમ વેઠનારા પરમ સુખી છે, ઈશ્વરનું રાજ્ય તેમનું છે. મારે કારણે લોકો તમારી નિંદા કરે, તમારા ઉપર જુલમ ગુજારે અને જાત જાતના આળ મૂકે ત્યારે તમે પોતાને પરમ સુખી માનજો. એ વખતે તમે અપાર આનંદ અને ઉલ્લાસ માનજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. તમારી પહેલાંના પૈગંબરોને પણ એ જ રીતે રંજાડ્યા હતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.